ગોધરામાં ધોધમાર વરસાદની શરૂઆત થઈ છે. આજે વહેલી સવારથી જ ગોધરામાં મેઘરાજાની સવારી આવી પહોંચી અને ધોધમાર વરસાદને લઈ કલેક્ટર કચેરી, પંચાયત સંકુલ પાસે પાણી ભરાઈ ચૂક્યા છે. ગોધરા તાલુકાના ગામોમાં પણ વરસાદ વરસ્યો છે. ઓરવાડા, સંતરોડ, પરવડી, પોપટપુરા સહિતના અનેક વિસ્તારો એવા છે જ્યાં હાલ પાણી ભરાઈ ચૂક્યા છે. તો નીચાણવાળા વિસ્તારો સૌથી વધુ પ્રભાવિત, કારણ કે અહીં ઘૂંટણ સુધીના પાણી ભરાઈ ચૂક્યા છે અને તેના કારણે વાહન ચાલકોને પણ ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો છે. આજે વહેલી સવારથી સતત વરસાદ વરસતા વિઝિબિલિટીમાં પણ ઘટાડો જોવા મળ્યો હતો. તો ગોધરાના દ્રશ્યો છે કે જ્યાં આજે વહેલી સવારથી જ વરસાદની શરૂઆત થઈ હતી અને વરસાદને કારણે રોડ રસ્તા પર પાણી ભરાઈ ચૂક્યા છે. ત્યારે કલેક્ટર કચેરી, પંચાયત સંકુલ પાસે પાણી ભરાયેલા જોવા મળ્યા છે. તો ગોધરા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદ વરસ્યો. આ વરસાદને લઈ ખેડૂતોમાં ખુશી છે. આ તરફ ઓરવાડા, સંતરોડ, પરવડી, પોપટપુરા સહિતના વિસ્તારોમાં પણ વરસાદના કારણે પાણી ભરાયા. તો ધોધમાર વરસાદને લઈ ગોધરામાં અનેક ઠેકાણા પર પાણી ભરાઈ ચૂક્યા છે. ગોધરા તાલુકા પંચાયત કચેરીના મુખ્ય માર્ગ પર પાણી ભરાવાને કારણે આ મુખ્ય માર્ગ હાલ પાણીમાં ગરકાવ થઈ ચૂક્યો છે. જિલ્લા કોર્ટ સંકુલમાં પણ પાણી ભરાઈ ચૂક્યા છે અને તેના કારણે અહીં આવતા લોકોને પણ મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો છે. ગોધરામાં આજે વહેલી સવારથી જ ધોધમાર વરસાદ ખાબક્યો હતો અને તેના કારણે જિલ્લા કોર્ટ સંકુલમાં પણ અત્યારે પાણી ભરાઈ ચૂક્યા છે. ત્યારે આ તરફ ગોધરા તાલુકા પંચાયત કચેરીના મુખ્ય માર્ગ પર પણ પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. તો જિલ્લા કોર્ટ સંકુલમાં પણ વરસાદી પાણી ભરાયા છે. શહેરના નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી ભરાવાની શરૂઆત થઈ ચૂકી છે. જો કે સિઝનનો આ પ્રથમ વરસાદ છે અને એવામાં હાલ ઠેર ઠેર પાણી ભરાવાને કારણે પાલિકાની પ્રી મોન્સૂન કામગીરીની પોલ પણ ખુલ્લી પડી રહી છે. લોકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવાનો પણ વારો આવ્યો છે. વધુ વિગતો મેળવીએ, સંવાદદાતા હનીફ ભગત આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. હનીફ, ગોધરામાં કયા કયા વિસ્તારોમાં અત્યારે પાણી ભરાયેલા છે અને પ્રથમ વરસાદમાં શું સ્થિતિ?
ગોધરા શહેરમાં વહેલી સવારથી વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું હતું, ત્યારબાદ ધોધમાર વરસાદની શરૂઆત થઈ છે. ખાસ કરીને કહી શકાય કે સિઝનનો પ્રથમ વરસાદ એટલે કે વરસાદની ધમાકેદાર એન્ટ્રી થઈ છે. ગોધરા શહેરના જે મુખ્ય માર્ગો છે ત્યાં વરસાદી પાણી ભરાયા છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો ગોધરા તાલુકા પંચાયત કચેરી સાથે સાથે જે જિલ્લા કોર્ટ સંકુલ છે તેમાં પણ વરસાદી પાણી ભરાયા છે. શહેરના અનેક નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા છે અને હાલ જે વરસાદ જે છે અવિરત વરસી રહ્યો છે. ખાસ કરીને કહી શકાય કે સિઝનના જે પ્રથમ વરસાદ છે તેમાં પ્રી મોન્સૂન કામગીરીની જે પોલ ખોલી છે. ખાસ કરીને નગરપાલિકા દ્વારા જે પ્રી મોન્સૂન કામગીરી કરવામાં આવતા હોવાના જે દાવા કરવામાં આવશે તે દાવાને અહીંયા પોલ ખોલી છે. વાત કરવામાં આવે તો જિલ્લામાં ધોધમાર વરસાદ પડ્યો તેના કારણે જે ડેમમાં પણ નવા નીરની આવક થઈ છે. વાત કરવામાં આવે જે વરસાદી જે હાલ જે છે હડફ ડેમમાં જે નવા નીરની આવક થઈ છે, સત્યાવીસો ચોવીસો ને સિત્તેર ક્યુસેક જેટલું પાણી જે આવક થઈ છે, તેના કારણે ડેમનો એક ગેટ ખોલવાની ફરજ પડી છે.
જી
જે ડેમનું હાલ રૂલ લેવલ જળ સપાટી જે છે એકસો ત્રેસઠ પોઈન્ટ પંચ્યાસી મીટર છે, જ્યારે ડેમની જે જે ભયજનક સપાટી એકસો ને છાસઠ પોઈન્ટ બે મીટર છે. ચોવીસો ને સિત્તેર ક્યુસેક હાલ પાણી જે હડફ નદીમાં છોડવામાં આવી રહ્યું છે, જેના કારણે આસપાસના જેટલા પાંચ જેટલા ગામોને જે એલર્ટ કરવામાં આવે શાસન દ્વારા. જી.
જી, આભાર આપનો આ સમગ્ર માહિતી બદલ. તો પંચમહાલ જિલ્લામાં આજે વહેલી સવારથી જ ભારે વરસાદ ખાબક્યો છે અને તેને લઈ હડફ ડેમમાં પણ સતત પાણીની આવક જોવા મળી છે. ડેમમાંથી બે હજાર ચારસો ચુમ્માળીસ ક્યુસેક પાણી હડફ નદીમાં છોડાયું છે. ડેમનો એક દરવાજો ખોલી અને સતત આ પાણી નદીમાં છોડાઈ રહ્યું છે. હડફ ડેમમાં જો કે હાલ બે હજાર ચારસો સિત્તેર ક્યુસેક પાણીની આવક છે અને નદી કાંઠાના કુલ પાંચ જેટલા ગામોને પણ એલર્ટ કરવામાં આવ્યા છે. ડેમની જળસપાટી હાલની એકસો ત્રેસઠ પોઈન્ટ પંચ્યાસી મીટર પર છે અને ડેમની ભયજનક સપાટી એકસો છાસઠ પોઈન્ટ બે મીટર છે.